lalani lalach. ગિરીશ નાનપણમાં જ એક દુર્ઘટનામાં એના પરિવારથી છૂટો પડી ગયો હતો. એનું પાલન પોષણ કરવાવાળું હવે કોઈ જ નહોતું. પણ કહેવાય છે ને કે જેનું કોઈ ના હોય એનો ઉપરવાળો હોય છે. ગિરીશની સાથે પણ કંઈક આવું જ થયું. એક દિવસ એ એકલો જ એક રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો. રસ્તામાં કેરીનું એક મોટું ઝાડ હતું.
બહુ વધારે તડકો છે. થોડીવાર ઓલા ઝાડના નીચે બેસી જાઉં છું.
ગિરીશ ઝાડના છાંયડામાં થોડીવાર માટે લાંબો થઈને સૂઈ ગયો. એને ખૂબ ભૂખ લાગી હતી, પરંતુ ખાવાનું ખરીદવા માટે પૈસા નહોતા. એણે વિચાર્યું કે ઝાડ પર લાગેલી કેરીથી જ આજે ભૂખ મિટાવી દઉં.
બહુ ભૂખ લાગી છે. સુવાથી પહેલા આ કેરી ખાઈ લઉં.
જેવો એણે કેરી તોડવા માટે પથ્થર ઉપાડ્યો ત્યારે જ એને એક અવાજ આવ્યો.
ઊભો રે, કૃપા કરીને પથ્થર નહીં માર.
ગિરીશે આજુબાજુ જોયું, ત્યાં કોઈ જ માણસ નહોતું. ત્યારબાદ એને એક નાનકડી ચકલી દેખાઈ. એને વિશ્વાસ ના થયો કે આ જ ચકલી બોલી રહી હતી, પરંતુ ત્યારે જ ચકલી ફરીથી બોલી.
અગર તું પથ્થર ફેંકીશ તો મારો ઘોંસલો તૂટી જશે. મને બહુ ભૂખ લાગી છે એટલે કેરી ખાવા માંગતો હતો. પણ કાંઈ વાંધો નહીં, તમે ડરો નહીં, હું પથ્થર નહીં મારું. કાંઈ બીજું ખાઈ લઈશ.
ગિરીશનો દયાળુ સ્વભાવ જોઈ એ બોલી.
તું કેટલો દયાળુ છે. 2 મિનિટ ઊભો રે, હું હમણાં આવી.
ચકલી ઉડી અને ક્યાંક જતી રહી. થોડી વારમાં પાછી આવી. એની ચાંચમાં એક ચમકતું મોતી હતું. એણે એ મોતી ગિરીશને આપી દીધું અને કહ્યું.
આ મોતીને બજારમાં વેચીશ તો તને બહુ સારા પૈસા મળશે. પછી તું એ પૈસાથી જે મન કરે તે ખાઈ લેજે. તમારો આભાર પ્યારી ચકલી. આનાથી મારા આજના ખાવાનો ઇંતજામ તો થઈ જશે. આજનું જ નહીં, હું તને રોજ એક મોતી આપીશ. બદલામાં તું આવા જવાવાળા લોકોથી મારા ઘોંસલાની રક્ષા કરજે.
ચકલીનો પ્રસ્તાવ સાંભળીને ગિરીશ રાજી રાજી તૈયાર થઈ ગયો. ગામમાં જઈને એણે એ મોતી એક લાલાને આપ્યું અને બદલામાં કંઈક રૂપિયા લઈ લીધા. એ રૂપિયાથી એણે ભરપેટ ખાવાનું ખાધું. હવેથી રોજ ગિરીશ એ ઝાડ તરફ જતો અને આવતા જતા દરેક લોકોને એ ઝાડ પર પથ્થર ફેંકતા રોકતો અને માળાની રખવાળી કરતો. ચકલી એને રોજ એક મોતી આપતી. ગિરીશ રોજ એ મોતી લાલાને આપીને ખાવા માટે રૂપિયાની તજવીજ કરતો. એ મોતી કિંમતી હતા. એક દિવસ લાલાએ વિચાર્યું કે જરૂર આ છોકરા પાસે કંઈક ખજાનો છે. મારે છુપાઈને એનો પીછો કરવો જોઈએ. લાલાએ ગિરીશનો પીછો કર્યો. એણે બધું જોઈ લીધું.
તો આ વાત છે. ખજાનો આ ચકલી પાસે છે. કાલે હું આ ચકલીની પાછળ પાછળ જાય.
બીજા દિવસે લાલાએ ચકલીનો પીછો કર્યો. લાલો ચકલીની પાછળ પાછળ ભાગતો રહ્યો. એણે જોયું કે ચકલી એક બીજા ઝાડની કોતરમાં જાય છે અને ત્યાંથી એક મોતી લઈને બહાર આવે છે.
ઓહ, તો અહીંયા છે ખજાનો.
ચકલીના ઉડ્યા બાદ લાલો એ ઝાડ પાસે ગયો અને એણે મોતી કાઢવા માટે એ કોતરમાં હાથ નાખ્યો. પણ આ શું? થોડી જ વારમાં લાલો રાડો પાડતો ત્યાંથી નાસી છૂટ્યો.
બચાવો! અરે કોક મને બચાવો! મને સાપે ડંખ માર્યો છે! અરે કોક બચાવો! અરે કોઈ છે?
ખરું જોતા એ કોતરમાં ચકલીનો એક મિત્ર નાગરાજ રહેતો હતો. એ જ એને રોજ મોતી લાવીને આપતો હતો. ત્યાં કોઈ ખજાનો નહોતો. લાલાને રાડો પાડતો સાંભળી ગિરીશ દોડીને ત્યાં આવી ગયો. એણે તરત જ જડીબુટ્ટીવાળા છોડ પરથી એક પાંદડું તોડીને લાલાના હાથ પર મસળી દીધું.
લાલાજી, આ લગાડી લ્યો. આનાથી તમે જલ્દી ઠીક થઈ જશો.
ઝેર સુકાઈ ગયું અને લાલો બચી ગયો. લાલાએ ગિરીશને આખી વાત સંભળાવી અને એને માફી માંગી.
મને માફ કરી દે. મેં લાલચમાં આવીને તારો પીછો કર્યો અને સંકટમાં ફસાઈ ગયો.
કાંઈ વાંધો નહીં લાલાજી, તમારી જાન બચી ગઈ, મારા માટે આ જ જરૂરી છે.
તું કેટલો સારો છે. આજથી તું મારા જ ઘરે ચાલ અને મારી સાથે રહે.
ત્યારબાદ લાલાએ ગિરીશને પોતાની જ દુકાન પર કામે રાખી દીધો અને એના પાલન પોષણની જવાબદારી પોતાના ઉપર લઈ લીધી. ગિરીશના દયાભાવે એની બધી જ સમસ્યાઓ દૂર કરી દીધી અને ત્યાં જ લાલાએ પણ લાલચ ન કરવાનો પાઠ ભણી લીધો.